જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો એક સરસ મજાના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને મસ્ત હશો, તંદુરસ્ત હશો એવી આશા રાખું છું. અત્યારે છું હું પીઠોડી ચોકડી. આ રોડ જાય છે સીધો અમરથોર સુલતાનપુર, આ રોડ જાય છે સીધો કૈપોર સબલપુર અને આ રોડ જાય છે સીધો વડનગર બજારમાં. દોસ્તો જય માતાજી, રામ રામ. દોસ્તો મોજ કરો, જલસા કરો, મારી માની શોગન. તો હા મોજ, હા જય માતાજી. તો સરસ મજાનું અત્યારે મેં વડનગરના બજાર બહાર છીએ. હા મોજ, હા દોસ્તો, ખરેખર સરસ મજાનું લોકેશન પણ છે અને ચોકડી છે. ખાબા ખબોચિયા ભરાઈ ગયા છે. આ છે અમારા ભુવોજી. ભુવાજી જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણમાં.
જો આ થોડું પાવર ઓછો થઈ ગયો છે બેટરીનો. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણમાં.
જય જહુમાં. મોજ કરો, જલસા કરો બુવાજી, જિંદગીમાં ખૂબ પ્રગતિ કરો, માતાજીને પ્રાર્થના કરીશું. હા આવો, જય મા દરબાર.
આવાજ તો ભાઈ આવાજ છે હો ભાઈ.
હા મોજ, હા મારા હા હા મોજ, હા.
જોયો તો રાતે. તમારો આવાજ છે. આઈએ પેડા લેવા આઈએ ગયો.
જય માતાજી. મિત્રો કેમેરામેન આવી ગયો છે મારું. એટલે આપણે શૂટિંગ કરવાનું છે કે નહીં કરવાનું તમારે?
હું તો આઈને કરું.
શેમ શેમ હું કઈ કરું?
પછી કલાકાર આયા ને હું કરું?
કલાકાર તો પછી કિશન કલાકાર આવું આવું કરે, તમે નહીં આવો સંજયભાઈ, આવું ખોટું પણ ભાઈ.
હું તો છે તૈયાર સવારે 10 વાગે બેસી રહ્યો.
કોણ?
હું તે વિડીયો તક મેકી દીધો છે, ચાલશે.
આવી ગયો.
પડી ગયેલો વિડીયો મૂકી દીધો.
હવે એક વિડીયો બનાવ, બે વિડીયો ના બને.
એક તો મૂકી દીધો, હેડો આજ તો આવી જશે.
હવે એક વિડીયો આવી જાય, કાજી કાલ આવશે. તો એક વિડીયો બનશે. મારા કેમેરામેન આવી છે સંજયભાઈ, પર્સ ભરાઈને કેમેરામેન લઈને આવી ગયા છે. મહેનત બહુ કરું છે. આ પકોડી લાડી સાઈડમાં છે.
કેટલા કે પડી રહ્યા ને?
હો વાઘુભા.
હા કેમ છો ભાઈ?
મજામાં છીએ.
મજામાં છો?
તમારી દયા.
દયા છે ને?
હા.
તો આજે ઈચ્છા હતી કે એક એક વિડીયો બનાવીએ.
હા.
શૂટિંગ સવારે બનાવીશું તું.
ઓ અમે આઈને પાછા ગયા હતા.
ખટા પકડજો યાર, ખટા પર આ થોડા પગ ચડાવી દઉં. શું છે ખબર?
હા, ગારાવાળા ના થાય કે?
ઓય યાર, ગારાવાળા થાય કે ના? અને આનો ગારો બહુ છે ભાઈ. એ બોલશો ને તમે બહુ સેવા લોકેશન પર આયા જોવા તો ખરા. અને અમારા ખાટુ પાસે ડુપ્લિકેટ વાઘોબા.
મિત્રો જય માતાજી.
અમારા તો ઓ my God.
ઓ મધર થઈને હેડો. ઓ મધર થઈને.
અરે ને
મારે બૂટ પહેરેલા છે.
એવું ભાઈ, જોરદાર કાદર કિચડ છે અને કાદર કિચડમાં હેડવાનું છે. શૂટિંગના લોકેશન પર એવું લોકેશન છે, જે જગ્યાએ અમે જઈ રહ્યા છીએ એ બહુ કાઠું લોકેશન છે. કાદવ કિચડ થઈ ગયો છે, વાદળવાળું વાતાવરણ છે.
સરસ.
અને ફરી દેશી બોય મસ્ત દેશી બોય શૂટિંગ છે.
અને ટૂંકા સમય દશામાના વર્ત આવું છે તો દશામાના વર્ત લેજો ભાઈ. શું કેવું ખાટાબા?
અને મિત્રો, વાઘુભાનું એક ફિલ્મ આવે છે, દશામાના વ્રતનું પિક્ચર આવે છે. એમાં દશામાના પહેલા દાડે જ રિલીઝ થવાનું છે. પણ મિત્રો, તમે બધા જોજો અને આખા પરિવારને બતાવજો.
હા બોસ, હા, Thank you so much ખાટાબા, તમારો ખૂબ ખૂબ આભાર.
હા મોજ. હા
જય માતાજી, તમને ખૂબ પ્રકારથી મારા દશામાં કરાવે.
હા, તમારો તમે અમને બહુ સરસ સપોર્ટ આલો છો વાઘુભા. તમે અમારા ભગવાન સમાન છો.
ઓ my ભગવાન તો મારો ઉપર વાળો છે, અમે તો એક મનુષ્ય છીએ અને બધા અમારા ફેન લોકો, અમારા વિડીયો જોનારા પણ એક મનુષ્ય છે.
હા
ભગવાન તો આપણા ઉપરનારો, આપણા દિલમાં વસનારો, આપણા ભગવાન, આપણા મા બાપ, મા બાપના આશીર્વાદ લેજો હંમેશા હંમેશા સુખી અને જિંદગીમાં કઈ દુઃખ પડશે નહીં.
હા, નહીં.
અને અમારા ખાટોબા ભજનના કલાકાર સારા એવા, તો જો ભજનનો કોઈ ઓર્ડર હોય શું કરવાના?
હા, તો સાથે પણ વાઘુભાને લાગશે. વાઘુભા એક કલાકાર સિંગર છે મિત્રો, સરસ સરસ ગીતો પણ સરસ ગાય છે અને સરસ સિંગર છે. કોઈ ઓર્ડર હોય તો તમે એમને આપજો.
અને અમારા ખાસ મિત્ર આવી ગયા છે. શું છે કયો? જય માતાજી. ચાલો દે મોય દરિયા બાઈક જમીને આપણે ટીનો ટીનો જો ફોન વાત ચાલુ છે. આ ટીનો જે આવે છે રાગ રાગ. તો મારી માની શોગન, આપણે એક સાપરું છે, એક સરસ મજાનું સાપરું છે અને ત્યાં મારે શૂટિંગ કરવાનું છે ને મેઠોબાની વચમાં આવીને જરા મેઠો આયા હતા, મેઠોબાની શૂટિંગ કરીને ગયા છે.
હા,
અને અમારા સારા બધી આઈટમ બનાવવું, ગોલા ડીશ બનાવી હોય, બળફ બનાવવું હોય, બધું આઈટમ તૈયાર જ છે.
બધું સરસ તૈયાર.
તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. ઉનાળામાં તો ફૂલ ઓર્ડર આપજો. શું કેવું? ઉનાળામાં તો જેટલું જોવો એટલું મળી જાય. બાકી મોજે દરિયા. ટીનું આવું છું બાઇક લઈને. અમારો કારીગર તો ફોનો વાતમાં વાતમાં રહેશે. પણ શું કહેવા માંગો જેવું નહીં. તો મિત્રો બન્યા છે વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ભાઈ સંજયભાઈ, કેમ છો? સરસ મજાનું આ ગેટ છે, દેશી લાકડોનો કોટનો બનાવેલો ગેટ છે. આ અત્યારે જોવા બહુ નહીં મળતા, પહેલાં જોવા મળતા. આ સરસ મજાનો તળાવ છે સંજયભાઈ. તાનારીરી ગાર્ડન, સામે તાનારીરી ગાર્ડન છે. વાહ ભાઈ વાહ. અહીંયાથી અરે રોજ છૂટી આ તળાવમાં પાણી ભરાય છે. તો બને રહેજો મિત્રો. હા હા હ અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, શેષ નાગ લિપટાયો, માથે તિલક માથે ચંદ્રમા, ઘર ઘર અલખ જગાયો. હા મોજા દોસ્તો, મસ્ત રહો, તંદુરસ્ત રહેજો. વારંવાર હું દરેક વિડીયોમાં તમને કહું છું. અને સરસ મજાનો માહોલ, સરસ મજાનું કુદરતી સૌંદર્ય અને સરસ મજાનું તળાવ જોઈ શકો છો.
સામે આપણે દેખાય છે તાનારીરી, સામે તાનારીરી ગાર્ડન છે. તાના અને રીરી બંને બહેનો હતી, એમની સમાધિ પણ ત્યાં છે અને સરસ મજાનો તળાવ પણ અહીંયા છે. એ શૂટિંગમાં જે જગ્યાએ શૂટિંગમાં આવ્યા છીએ એ શૂટિંગના લોકેશન ઉપર બાજુમાં એક સાપરું છે અને ત્યાંથી થોડા દૂર આવીએ એટલે સરસ મજાનું તળાવ છે. તળાવ અહીંયાથી શરૂ થઈ અને તળાવ જોઈ શકો છો, બહુ મોટું તળાવ છે. આવા તો વડનગરની અંદર ઘણા બધા તળાવ છે, ઘણા બધા કૂવા છે, ઘણી બધી વાવો છે. વડનગરની અંદર જોવાલાયક સ્થળો બધા ઘણા બધા છે, તો અવશ્ય વડનગર પધારજો. વડનગર એક સોનાની નગરી કહેવાય છે અને એક નગર કહેવાય છે, નાગર બ્રાહ્મણોનું ગામ વડનગર. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે, મોસ્ટ welcome, પધારજો અવશ્ય. આ તળાવ સરસ મજાનું પાણી, ઠંડુ ઠંડુ પવન મસ્ત આવી રહ્યું છે. આ બધું વાતાવરણ આપણે અમુક જગ્યાએ જોવા મળતું હોય છે, દરેક જગ્યાએ જોવા નહીં મળતું. પાછળ શૂટિંગ ચાલુ છે મારું, હાથ લોબો થાય છે, ત્યાં મારું શૂટિંગ ચાલુ છે. એક સરસ મજાનું કૂતરું પણ આવી રહ્યું છે. કૂતરાને તમે અવશ્ય રોટલો નાખજો. કૂતરું એક મૂંગું પ્રાણી છે, બધા પ્રાણીઓ મૂંગા જ હોય છે, બોલી શકતા નહીં, પરંતુ આપણાને રોટલો નાખીએ. હા બેટા, હા, જો પ્રાણીઓ અવશ્ય બીવાતા હોય છે મનુષ્યથી. ડર એક ભય કે આયરા મારસી, આમ કરશી, તેમ કરશી. અને ચોમાસાનો દિવસ ચાલે છે, એક સરસ મજાનો સંદેશ, એક સારો સંદેશ, ચેતતા સદા સુખી. તો એક સરસ મજાનો સંદેશ આપવા માગું છું કે ચોમાસાના દિવસો કોઈ ઝરણામાં, કોઈ તળાવમાં, કોઈ દરિયા કિનારે જશો નહીં. જાઓ તો દૂરથી શાંતિથી તળાવને, દરિયાને, ઝરણા નિહાળો. બાકી નજદીક જશો તો કયા ટાઈમ શું થાય અને મૃત્યુ તરફ તમે ખીંચાઈ જાઓ એવું ના કરશો. પોતાની સેફ્ટી રાખો, ઘરે રહો, સુરક્ષિત રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો, એટલું કહેવા દોસ્તો માગું છું. તો આ તળાવ સરસ મજાનું છે અને સામે તાનારીરી ગાર્ડન છે વડનગરની અંદર. અમે નજદીકમાં શૂટિંગમાં આવ્યા છીએ. તો બસ આ બધી માહિતી તમને આપતો રહીશ, નવા નવા વ્લોગ બનાવીશ. અમારી ચેનલનું નામ છે Vaghubha family Vlog, પરંતુ ફેમિલી વ્લોગમાં આખો દિવસ શું શું વીડિયો બનાવે એ ચિંતાજનક બની જશે. તો આવી રીતના બહાર આવીએ શૂટિંગમાં એટલે થોડા ઘણા વીડિયો બનાવીએ છીએ અને તમારો સપોર્ટ તો દિલથી પૂરેપૂરો સપોર્ટ છે દોસ્તો, અને અવશ્ય સપોર્ટ પણ તમારો બનતો રહેશે મારા જોડે. અને મારા લાયક કોઈ કામકાજ હોય તો અવશ્ય કોમેન્ટ કરજો દોસ્તો, તમારા માટે જાન હાજર છે. બાકી જય માતાજી, જય હિન્દ, જય ભારત.
દોસ્તો, આ તળાવના કિનારે અમારા મુકેશભાઈ, ના સોરી, દશરથભાઈ અને મુકેશભાઈ આવ્યા છે. સરસ મજાના અમારા પીઠોડીના, અમરથોર પીઠોડીના છે, અમરથોર દરવાજાના છે. તો સરસ મારા દોસ્તો છે, વિડીયો રેગ્યુલર અમારા જોવું છે. તો એમને પણ ધંધો કરો તમે હાલ કામકાજમાં?
મજૂરી.
મજૂરી, લોકલ મજૂરી, છૂટક મજૂરી કરે છે. તો દોસ્તો, અમારા સરસ દોસ્તો છે, અમારા ફેન ફોલોવર છે, યુટ્યુબર છે મારા, મતલબ વિડીયો જોવું છે મારા. તો માતાજી એમને ખૂબ પ્રગતિ કરાવવાનું, ખૂબ આગળ વધો. ચલો, જય માતાજી.
જય માતાજી.
જય માતા શ્યામા.
બસ.
તો દોસ્તો, કોમેડી શૂટિંગ પૂરું કરી અમે નીકળ્યા છીએ ઘરે. કોમેડી શૂટિંગ સમાપ્ત કરી દીધું છે. બહુ મજા આવી કોમેડી શૂટિંગ કરવાની. એક વિડીયો બનાવ્યો સરસ મજાનો, ચોમાસાનું ટ્રેન્ડિંગ ચોમાસું ચાલે છે અને સિઝન પણ સારી ઠંડકવાળી સિઝન છે. દોસ્તો પણ પાછળ આવે છે ઘણા બધા દોસ્તો. બોલો બા, જય માતાજી, જય માતાજી, જય માતાજી, રામ રામ. તો દોસ્તો, આવી જાઓ. આ સરસ મજાનો આપણો વ્લોગ ચાલુ છે અને વ્લોગનું નામ છે Vaghubha family vlog. તો અવશ્ય ભરતલાલ જોતા હતા મારા હે. તો દોસ્તો, બોલો જય શ્રી રામ, જય શ્રી રામ. તો અમારા ટીનોજી પણ હવે સરસ મજાનું લોકેશન છે, જોરદાર વડનગરનું. તો શૂટિંગ પૂરું કરી હવે ઘરે નીકળ્યા છીએ. તો દોસ્તો, અને અમર થોડું પેલી રિંગ દેખાતી નહીં, આ દેખાય જોવો તમને, હા દેખાય છે, પણ પાછલો કેમેરો ઝૂમિંગ થાય પણ અહીંયા ઝૂમિંગ થાય નહીં. તો ભેંસો પણ ચડ્યું છે. અને અમારો આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને જેટલું બને એટલું આ વિડીયોને શેર કરજો. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.